અમરેલીના બગસરામાં જીનપરા વિસ્તારમાં ભવ્ય ગણેશજીના અન્નકૂટ દર્શન. જીનપરા યુવા ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી ગણપતિ દાદા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગણેશજીના અન્નકૂટના દર્શનની આરતી વિવેક સ્વામી દ્વારા કરવામાં આવી. બહોળી સંખ્યામાં શહેરના લોકોએ ગણેશજીના અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
બગસરા યુવા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવ 15 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે અને ખૂબ જ સરસથી આયોજન કરવામાં આવે છે. ભાઈચારો અને સંબંધિત એકતા જળવાઈ રહે તેવા હેતુથી આ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અમારા વિસ્તારની અંદર સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવે છે, તેમજ અહીંયા ગરબા, કીર્તન અને અનેક પ્રકારના અન્નકોટ જેવા ઉત્સવોનું આયોજન કરી અને સંતોને હાથે સંબંધિત કરવામાં આવે છે. આવા અનેક કાર્યક્રમો કરીને અમે ભગવાનના ઋણી થઈએ તે માટે અમે ગણેશ ઉત્સવ સારી રીતે ઉજવીએ છીએ.
જીનપરા યુવા ગ્રુપ દ્વારા બગસરામાં અમારે જે આ જીનપરામાં ગણપતિ ઉત્સવ અમે 13 વર્ષથી કરી રહ્યા છીએ. એક ધાર્મિક કાર્ય છે જે 13 વર્ષથી સતત કરીએ છીએ. રોજ 300 માણસની પ્રસાદી બાટીએ છીએ અને છેલ્લે દિવસે અમે 500 માણસનું રસોડું પણ કરીએ છીએ. અને આ તહેવારમાં અમે રોજ એક કીર્તનનો કાર્યક્રમ કરીએ છીએ, બીજે દિવસે સુંદરકાંડનો કાર્યક્રમ કરીએ છીએ, બીજે દિવસે કથાનો કાર્યક્રમ કરીએ છીએ અને આજની તારીખમાં અમે અન્નકોટનો પણ કાર્યક્રમ કર્યો હતો, જે આજે સંતોના દ્વારા આરતીનું આયોજન પણ કર્યું હતું. અને અમારી ધાર્મિક આ કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છીએ અને આપણે હજી પણ ઉજવી રહ્યા છીએ.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.